કે આ ભાઈબંધ છે બૂસ મારવામાં એક્સપર્ટ છે, એટલે આપણે લીધા અત્યારે બૂસ. હું ક્યાં બંગલો બંગલો ને બધું હે આજુ ખરે હું ફૂલ ગુસ્સામાં હો.
વાંગલા વાંગલા.
આપણે ચેલેન્જ કરવા બપોરનું ખાધું નથી, બોલો.
મિત્રો, ફાઇનલી આપણે મજૂર આવી ગયા છે.
આપણી ગાડી માંડ માંડ બચ્યો ભાઈ, ડારખી પડી ને એમાં. તો તમારો જીગર જાડો ઉર્ફે પાડો શું કરે તમે? પાડીને વિડિયો બનાવી બનાવીને બંગલો બનાવી લીધો. ગુડ મોર્નિંગ, રામ રામ ડેર અને સ્વાગત છે ભાઈ બધાને મસ્તના નવા વ્લોગ વિડીયોની અંદર. અને જોઈ લ્યો ભાઈ, વળી પાછી બીજી ટેટી લઈ આવ્યું હોય, જ્યાંથી આગળ પહેલાં લીધી હતી ને ત્યાંથી જ જોઈ લ્યો આટલી હજી ટેટી હોય. અને જોઈ લ્યો, આ મસ્તીનો ઠેલો ભર્યો હોય ટેટાઓનો જોતા. અને આ ભાઈ આપણે લઈને જવાનું છે બહાર. ક્યાં લઈને બહાર જવાનું છે? મારો ભાઈ બને જીગર, જીગર પાડી વાળો, ત્યાં આપણે એને ઘેર જવાનું છે. મેં કીધું હાલો થોડીક ટેટી આપણે લઈ લેતા જઈએ. તો અટાણું ભાઈ જો મસ્તીનો તૈયાર થઈ ગયો, અંતર છાંટી લીધું છે, ઘડિયાળ પહેરી લીધી છે અને ચામાં નથી પહેર્યા, આટલો ફેર છે. અને એ આટલું બધું લઈને શણગાર બધો કરીને થોડીક વારની અંદર જ નીકળી જવાનું હોય. ખબર નહીં પણ કેમ યાર મારે કિસ્મત ફૂટેલી જ નીકળે છે. મારે જઈ મોડું થતું ને બહાર જવામાં ત્યાં જોઈ લો આમાં પંચર થઈને જ બેઠું હોય. વળી ભાઈ હવા ઓછી થઈ ગઈ એટલે તમારો ભાઈ જોઈ લો ભરે છે. જેમ તેમ કહીને ભાઈ જેવી તેવી હવા ભરીને તમારો પેટર્ન નીકળી ગયો ને મોડું થઈ ગયું છે યાર. વાત પૂછો એવું મોડું થઈ ગયું, સાડા ત્રણ વાગી ગયા. સાડા ત્રણ વાગે મારે ત્યાં પૂગવાનું હતું, એની જગ્યાએ સાડા ત્રણ વાગે હું અહીંથી નીકળ્યો. હું જોઈ લ્યો અને પછી જોઈ લ્યો ઘાલેટે પૂરું થઈ ગયું ભાઈ. રિઝર્વમાં કાંટો આવી ગયો હે. ફટાફટ પેલા તો ઓલું ઘાલેટ પંપ ગોતવું જોઈએ, એમાં નાખવું જોઈએ ઘાલેટ, ઘાલેટ બાલેટ ભરું. અને પછી ટેટી તમે ગાડીમાં રાખો ને તો ટેટીનો જ હા આવ્યા રાખે. અને થોડીક વાર પછી બહાર કાઢી નાખે ને એટલે આ ટેટીનો હા થોડોક તો દારૂ જેવું લાગે, એટલે બધાનું લાગે દારૂ હારે છે. તમે જોજો, ટ્રાય કરજો ગાડીમાં ટેટી કાં તો પછી બોર ભર્યા ને તો બોર એ ભર્યા ને તો એવું લાગે કે કાગળનો દારૂ ન આવે છે આમાં. દારૂ ઉપરથી વાત આવ્યું, જે પીવાના હે તો પીવાના જ છે, એને તો આપણે ભાઈ કંઈ નહીં કહી શકું. પણ જે ના પીતા હોય ભાઈ ખાસ પીતા નહીં હોય કોઈ દી યાર. એવું નહીં કે આપણે જિંદગી એકવાર જેડી છે તો આપણે ખાલી ચાખેલી ચાખવા હાટું જરીક આપણે ટ્રાય કરી. ભાઈ હું અવળો થયો, મારા અવળા લોકો હારે ઉઠક બેઠક હોય, એમાં જેટલા મોટા લોકો હોય એ મોસ્ટ ઓફ પીતા જ હોય. તો એ ભાઈ આપણે કોઈ દી ઢાંકણીએ ચાખી નથી હો. એવું નહીં કે આપણે ખાલી ચાખવા પડતું કે હાલો આજ ચાખી લે કે કેવું કાવે. ના ભાઈ ના, આપણે આયર હે કૃષ્ણ ભગવાનના વંશજ હે ભાઈ. અને કોક ઓલો મેં ક્યાંક ડાયરામાં સાંભળ્યું હતું કે આયરનો દીકરો ભાઈ જો દારૂ પીએ ને તો કૃષ્ણ ભગવાન રડતા હોય કાયદેસર. એટલે ભાઈ ખાસ તમારે દારૂનું સેવન નહીં કરવાનું યાર, એ બધું ખોટી વસ્તુ છે. એ બધી શરૂઆત આ ઢાંકણાથી થાય કે એક ઢાંકણું આપણે પી લઈ પછી કે જી થાય જોયું જાય કે ચાખી લઈ. હું ભાઈ તમારે ચાખીને શું કરવું છે? તમને કઈ જહ જડી એની અંદર? આપણે તો ભાઈ આયર તરીકે એ આપણે કોઈ દી એ વસ્તુ આમ જોવાના નથી, ભલે જે પીતા હોય એને મુબારક. પેલા કીધું હતું ને ભાઈ કે ગાડીનું ભાઈ ટાંકી થઈ ગઈ છે પીરી, રિઝર્વમાં આવી ગઈ, તો આપણે જો ખુલ્લી નોઝલ મૂકી દીધી છે, ફૂલે ફૂલ ટાંકી કરી નાખવાની. શું લાગે કેટલાકનું આવી અંદાજો મારો કમેન્ટ કરો અત્યારે, પછી હું તમને કે કેટલા લીટર કે કેટલા લીટર આવ્યું જોઈ લ્યો. અટાણા દસ લીટર જેવું થયું છે અને આખી ટાંકી ખાલી છે, તો અંદાજ મારો હાલ ફટાફટ કમેન્ટ કરી નાખો, જોઈએ આપણે કીનું સાચું પડે. કમેન્ટ ડિલીટ ના કરજો હો, પછી જોવા થાય ને કે ભાઈ કીનું સાચું પડ્યું. કન્ટિન્યુ ભાઈ જાય જ રાખે અને ચોત્રીસ લીટર સુધી ભાઈ વહી ગયું જોઈ લ્યો.
ચોત્રીસ લીટર સુધી, છત્રીસ લીટર સુધી આવી ગયો પેલો કટ ભાઈ. જોઈ લો, સાડત્રીસ લીટર સુધી આવી ગયો હે. ડીઝલ ભરે પછી જોજો કાંટો કેમ ઉપડી આગળ જોજો. કઈ સ્પીડમાં ઉપડો? એ સ્પીડમાં ઉપડે ભાઈ, એ મોટો ફાયદો હે. બાકી તમે હજાર પંદરસો નાખો ને કાંટો મરી ગલ ને જીમ ઉપડે. એ ગધડીને જો કેવું હોશિયાર હે, બધા પૈસા આવે હે ગાંડે હે યાર. હાલ હે તો મોહબ્બત હે ભાઈ. મિત્રો અમે જતા હતા પછી આવી ગયું ગામ લાલપુર, અને લાલપુર અમારો એક મિત્ર ભટકી ગયો હે, અમને મળી ગયો હે, પાઇપી ગાગિયા કરીને હે ભટકી ગયો હે.
ભટકી ગયો.
મોરો મોરો નહીં પણ ઠાઠે ઠાઠું આમ દીધું હે, એનું ઠાઠું મારો મોરો.
બરોબર.
અત્યારે અમે આવી ગયા હે તરબૂચ લેવા, કારણ કે આ ભાઈબંધ હે બૂસ મારવામાં એક્સપર્ટ હે, એટલે આપણે લીધા હે તરબૂચ.
કેટલા ખબર? મણ.
મળે કો ભાઈ, એ તો તમને ખબર હે ને ભાઈ.
કે નબળું લેતા જ નથી આપણે.
જો આની પર આપણી બુશ બટન ઊભી રાખી હે, અને આની પછી ભાઈ આપણે તરબૂચ લઈ હે, તે ઊંચી જ આવે.
એટલે વાંથી કેમ ઊંચી થઈ ગઈ બુટ બટન તારી?
મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે મોટા વડિયા ગામ તરફ, અને મોટા વડિયા ગામ તરફ અમને જોવા મળી ગયો છે.
આવો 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 આવો, મોજ મોજ મોજ.
શું કે મજામાં? શું કે મજામાં? શું કે બંગલો બંગલો ને બધું હે, પૈસો બોરીનો.
વાંગલા વાંગલા. ઓ ભાઈ, ઓ બોરીનો જોતો જ લઈ જવાનો.
હા તો એ ફોન કેટલા કેમેરા વાળો હે?
વારે વખતે એ જ વાત ન કરવાની હોય.
એને ફોન કેટલા કેમેરા વાળો હે?
અપડેટ થાવ, અપડેટ.
હા પણ તો હું જ કહું અપડેટ થાવ, બે કેમેરામાંથી ત્રણ કેમેરા કરો.
એ આમાં વયા ગયા.
આમાં વયા ગયા. માતાજી તમને સુખી રાખે, કઈ વાંધો નહીં. આપણે ભાઈ એકાદો ચેલેન્જ બેલેન્જ બનાવી નાખે તો કેવું કરે હે?
હાલો, હારવાનું હારવાનું તમારે જ છે.
મારી તારે આમથી હારવાનું હારવાનું તો તારે થાય. આજુ ખરે હું ફૂલ ગુસ્સામાં હોઉં.
ગુસ્સે ભેગું ના થાય, ખાલી પેટી ભેગું થાય.
હા તે ખાલી પેટ જ છે. મિત્રો મેં એમ કીધું આપણે ચેલેન્જ કરવા બપોરનું ખાધું નથી, બોલો.
જીતવાનું જ છે, ઇજ્જત ના જ આવી જોઈએ, ઇજ્જત.
એમાં કઈ ઇજ્જત નહીં, આ તો ગેમ હે ભાઈ. હા એટલે હું હારી જાય તો એમ ગેમ હે ને, જો હું જીતી જાય તો એમ જ છે મારે કાંગલી ના.
મિત્રો ફાઇનલી આપણે મજૂર આવી ગયા છે. ઓહો કેહુરભાઈ કિંગ, તમે તમે રહ્યા કા? જો બેલા હારે હેટાણે. હું તો મજૂર જ કહેવાય,
શું હું બોલે
કહું ખજૂરભાઈ કહેવાય આમ.
હા એમ. અરે પણ આને કઈ આવડતું જ નથી યાર. તું ચેલેન્જમાં આજે તારે જીતવું હે.
મને નહીં, મને નહીં કાંટા નથી આવડતું.
હા હાલે ઉપર તારી બાચકી. અને આમાં ભાઈ જોઈ લ્યો એકદમ દેશી સેટઅપ બનાવ્યું છે. આ એમ હાથી નીકળી જવા હારીને આપણે એ જ કરવાનું થાય ઉમેર.
હમ તો ઠેલા લેકે નીકળ પડેંગે. હાલો,
તો ભાઈ અહીં અમે મસ્તીનો એક ચેલેન્જ વિડીયો પૂર્ણ કરી નાખ્યો. ચેલેન્જ વિડીયો પૂર્ણ કરતા કરતા અંધારું થઈ ગયું છે, તમે જોઈ શકો.
તડકો હે એલા, તડકો હે.
હે અટાણ અંધારું થઈ ગયું ભાઈ. આપણે ચેલેન્જ વિડીયો સ્ટાર્ટ કર્યો હતો ને ત્યાં ઓલો તડકો હતો, અટાણ અંધારું થઈ ગયું જોતા. ઓહો હો, ચેલેન્જ વિડીયો બનાવ્યો છે બહુ મસ્તીનો. અને એમાં જો આ તમે એક કામ કરો, જરીક જોતા આવજો Kesur king શોર્ટ્સમાં ભાઈ હે ને મૂક્યો છે ચેલેન્જ વિડીયો, જાઓ જરીક જોતા આવો, તમને ભારી મજા આવવાની છે. હાલો ભાઈ, હવે કંઈક મહેમાન બેમાન ગતિ કરવાની છે કે નથી કરવાની?
કેવાની મહેમાન ગતિ?
એટલે તમારા ઘેર મહેમાન આવ્યા, Kesur king આવ્યો છે.
ક્યાંનો કિંગ આવ્યા ને એ જ રસ્તે પાછો વયા જાવ, નકર મજા નહીં આવે.
લ્યો લ્યો, આન તો મહેમાન ગતિ ગયો. અમારે ઘેર આવો ને ભાઈ તો અમે તો કાયદેસર રીતે મહેમાન ગતિ કરવી પડે, કંઈ વાંધો નહીં. જીણકો છોકરો છે ને છોકરો સમજીને જવા દો હું લત મારીને.
The next day.
Good morning મિત્રો, બીજો દિવસ અહીં ઉગી ગયો. કાલ સાંજે અમે મસ્તીના હોઈ ગયા હતા, જોઈ લ્યો. જોતા ટાણા તરબૂચ ને બધું જ્યાં ત્યાં રખડે છે. અને કાલ ગાડી ભાઈ આપણે સાંજે છે ને આ જગ્યા ઉપર રાખી હતી, સાંજે આ જગ્યા ઉપર રાખી હતી ને વાહે પડી છે ને ડારખી. અને આપણી ગાડીમાં ભાઈ કંઈ નુકસાન થયું કે નથી થયું જોવા દ્યો જઈને જરાક. જોઈ લ્યો, ઓ હે આપણી ગાડી માંડ માંડ બચ્યો ભાઈ, ડારખી પડી ને એમાં. જોઈ લ્યો, આ થળિયું અહીંયા પડ્યું છે અને આ જો થળિયું છે ને અહીં કાચ માથે પડત ને હે ને તો આપણા કાચના વિવાહ થઈ જાત. પણ થોડુંક એવું ભાઈ બચી ગયું ને વાહે જરીક એવા સ્ક્રેચીસ જેવું માંડ થયું હે, લગભગ સ્ક્રેચીસ જેવું નથી થયું. જોઈ લ્યો, કાલ સાંજે છે ને ડારખી પડી ગઈ. અમને થયું કે કેવાનો અવાજ આવ્યો છે, પછી સાંજે અમે ને કંઈ બત્તી બત્તી કરીને જોયું નહીં, સવારે ઉઠ્યા ને ત્યાં ખબર પડી ઓહો ડાયરખી માથે પડી. પણ ગાડીમાં કાંઈ એટલે કંઈ નથી થયું ભાઈ, એ સારું થયું. વાંધો ને ભાઈ, ભગવાનની દયા કે ભાઈ આપણી ગાડીમાં કંઈ થયું નહીં. અમે મસ્તીની હવે છે ને બે ત્રણ રીલું બનાવી નાખી, પછી મૂક્યા રાખ્યું જીગરા ભેગી. ભારી મસ્તીની રીલું છે ને અમે વિચારી છે, જોઈ આવજો ઇન્સ્ટાગ્રામમાં મૂક્યું આપણે. જય માતાજી બધા, એટલે જય માતાજી, રામ રામ. આવે સ્ટાર્ટ જ છે ને. જય માતાજી, રામ રામ બધા મિત્રોને. આજે અમે બે ભાઈ જવાના છે
અહીંયા મરી ગયેલા દાંત આવી જાય.
બસ એના દાદા
હવા ભરાઈ.
થોડાક તમે બીટીએસ જોઈ લીધા હે, થોડુંક આની અંદર હવા પૂરી લઉં, હવા પૂરીને પછી અમે જવાના હે. જતા ઓ ગાડી જો ગંધરે ભરી, અરે અરે છી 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 છી. હવા પૂરીને ભાઈ અમે મંદિરે પૂગી ગયા હે. ક્યાંનું મંદિર હે?
શંકર ભગવાન.
શિવજીનું, શિવજીનું મંદિર હે. હાલો જરીક પગે લાગી લઈ, પગે લાગવા આવું ચોકડી કન્ટેન્ટ બનાવવા આવો રાઈટ, જરીક જોઈ લેજો.
એ કોમેન્ટમાં આવી જ દેવાનું, એમાં કહેવાની જરૂર નથી.
અમે મંદિરેથી ભાઈ અમે ફરી પાછા હે ને ઘેર આવી ગયા હે. અને ઓલો અમારો તમારો જીગર જાડો ઉર્ફે પાડો શું કરે તમે જોઈ શકો છો. જોતા એ કેમ હોતો હે અહીંયા, મોઢું કેમ કરે કરતો પાછું કરતો ભૂંડો બહુ લાગો યાર તમે.
નહીં થાય.
જો તો મિત્રો મોઢું જોતા હા પાડો જ નથી લાગતો.
ભલે લાગુ.
આયલા તો મિત્રો મસ્ત બંગલો બનાવ્યો ભાઈ, અને બહુ ખતરનાક બંગલો બનાવ્યો હો ભાઈ. પાડીને વિડીયો બનાવી બનાવીને બંગલો બનાવી લીધો, એ આપણો જીગરો ખતડીને જોયું ને ભાઈ. દેહી મોજ કેને કહેવાય તમને બધાને ખબર? રીલ બિલ બધું પતાવી લીધું હે.
હાલો મરચા રોટલા ઉપર લઈ લે.
જોઈ લો ખેતરની વચ્ચો વચ્ચ ઉપર રહીને જોઈ લો, દેહી ખાવાનું એકદમ આમ અહીં ઘેર જ બનાવેલ હે. જીગરના પપ્પા ભાઈ શાક બનાવ્યું છે, બહુ મસ્તનું બનાવ્યું છે, વઘાર દીધો છે જોરદાર ને પેટનું.
હાલો ડુંગળી લઈ લે. આ હેઠે રાખ દે.
રોટલા બોટલા બધા ખાઈ હે ને જો ભાઈ આ સાચી મજા છે, એકદમ ઠંડુ વાતાવરણ જોઈ લો, આંબલી ઉપર વાહ ખાઈ લે એક કામ દાબી લે.
હવે એક કટ છે, રાખ દે, ઢાંકી દે, ઢાંકી દે.
મિત્રો અમે મસ્તીનું દેશી જગ્યા ઉપર ખાઈ લીધું છે અને ફાઇનલી અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. કાબો હે તો લો આ માંડે તો લો હાથી તો હાથી તો આમ રાખને અહીંયા હા એમ હા જો હવે લાગ ને.
એ કાપો નથી, ટી શર્ટ હે અમાર ટી શર્ટ.
અને બે તરબૂચ મેં ગિફ્ટ કર્યા છે ગરીબને, મેં કીધું ભલે મૂકી દઉં કહેતા.
આમ એ આ મૂકી દઉં.
આ એ ખરેખર બીજા તરબૂચ લઈ જાય યાર, મારે ગાડીમાં બગડી છે રોગે રોગા.
ના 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 ના, ભલે ને,
મિત્રો આના હાટુ હું પ્રેમથી એટલી હજી સકર ટેટી લઈ આવ્યો તો એ જોઈ લો અહીં એમને પડી છે.
અમારે કોઈ ખાતું જ નથી.
બોલો લ્યો, એના હાટુ હું સ્પેશિયલ અહીંથી લઈ આવ્યો. ગાડી ગંધું નાખી યાર, સકર ટેટીને રાખો. મેં આગળ બ્લોગમાં કેમ વાત કરી હતી, દારૂ જેવી ગંધા માંડે કોઈક બે એટલે એમ લાગે ને કે માટી પીને તે
બાકી હે ને આ આ આ નામ હે ને જે કે આ બ્રેન્ડ હે, વિખવ ના જોઈએ.
એ કોણ હે કોણ હે એ વિખાય ને આજે આમ વિખાઈ જાય, આમ વિખાઈ જાય.
આ વિખાઈ જાય ને તો હાલશે.
એટલે આ ક્યાં ગયા આજ બાળક બુદ્ધિ હે આપણે એને આમ ક્યાં બધું. મને લાગે ત્યાં સુધી આજનો બ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખે તો કેવું કરે, બહુ સારામાં સારું રહે. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. અહીંયા ઊભા બીજો બ્લોગ હું ચાલુ કરી, તમે જોવું જોઈ લેજો. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડેરાને. આપણે જાઉં સત્તાધાર કાલ.